આગળ વાત કરીએ તો મધ્યપ્રદેશમાં ભારે વરસાદને લઈને નર્મદા નદીના જળસ્તરમાં વધારો થયો છે. નર્મદા ડેમની હાલની સપાટી 122.71 મીટર પહોંચી છે. ઓમકારેશ્વર ડેમમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા સરદાર સરોવર ડેમમાં જળ સપાટી વધી છે. Narmada ડેમમાં 1,16,280 ક્યુસેક પાણીની આવક છે, જ્યારે 98,353 ક્યુસેક પાણીની જાવક નોંધાઈ રહી છે. તો નર્મદા નદીમાં પાણીમાં વધારો થઈ શકે છે. નર્મદા ડેમમાં પાણીની આવક થઈ રહી છે. ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડવામાં આવતા Narmada ડેમમાં પાણીની સતત આવક થઈ રહી છે. સરદાર સરોવર ડેમમાં જળ સપાટી વધી રહી છે. નર્મદા ડેમમાં 1,16,280 ક્યુસેક પાણીની આવક છે, જ્યારે કે 98,353 ક્યુસેક પાણીની જ આવક થઈ રહી છે. ડેમની જળ સપાટીની જો વાત કરીએ તો 122.71 મીટરે પહોંચી છે. નર્મદા ડેમમાં 1,16,280 ક્યુસેક પાણીની હાલમાં આવક થઈ રહી છે. મધ્યપ્રદેશમાં જે રીતે અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, ઓમકારેશ્વર ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે નર્મદા નદીની જળ સપાટીમાં પણ વધારો થાય તેવી શક્યતાઓ દર્શાવાઈ રહી છે. સરદાર સરોવર ડેમમાં પણ સતત નવા પાણીની આવક થતા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. તો સરદાર સરોવર ડેમની જળ સપાટી સતત વધી રહી છે. ઓમકારેશ્વર ડેમમાંથી 1 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા સરદાર સરોવર ડેમની જળ સપાટી વધી છે. આ સાથે જ સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદીની જળ સપાટીમાં પણ વધારો થઈ શકે છે. તમે જોઈ શકો છો કે જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે, ઉપરવાસમાં વરસાદ થવાના કારણે ધરોઈ ડેમમાંથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. સાબરમતીનું જળસ્તર પણ વધી રહ્યું છે અને જે અમદાવાદમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે તેને લઈને અમદાવાદ રિવરફ્રન્ટનો વોકવે પણ બંધ થઈ શકે છે તેના કારણે. તો બીજી તરફ મહી નદીમાં પણ કડાણ ડેમમાંથી પાણી છોડાતા ભરપૂર નવા પાણીની આવક થઈ છે. મહી નદીમાં પણ સતત નવા પાણીની આવક થઈ રહી છે. તો નર્મદા ડેમમાં પણ ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડાતા સતત નવા પાણીની આવક થઈ રહી છે અને નર્મદા નદીની જળસપાટી પણ વધી શકે છે.